જય દ્વારકાધીશ મિત્રો, આજની વાર્તા છે મિત્રો, એક ભક્તની ભક્તિના પ્રતાપે ભગવાન શ્રી દ્વારકાધીશને પણ એ ભક્તને દેવળ ફેરવીને દર્શન આપવા આવવું પડ્યું હતું. તો મિત્રો, જાણીએ કોણ હતા આ મહાન ભક્ત અને કેવી હતી એમની ભક્તિ. તો જાણીએ આવા મહાન કૃષ્ણ ભક્ત દ્વારકાધીશ ભક્તની એક સત્ય ઘટનાની વાર્તા. મિત્રો, આ વાર્તા 150 સૈકા પહેલા કાઠિયાવાડના દક્ષિણ ભાગમાં આવેલા ગામડામાંના ઘણા ખરા માત્ર નેસ જ હતા. તે પણ કેટલાક તો બહુ નાના નેસ હતા. હજી પણ કોઈ કોઈ ગામમાં તે વખતમાં તે જ ગામની સીમમાંથી કાપેલા 25-30 હાથ લાંબા આડસરો મળી આવે છે. મિત્રો, ગોંડલ રેલવેના લુણીધાર સ્ટેશનથી દક્ષિણે 3 માઇલ પર કોલડા ગામ છે. ત્યાં પ્રથમ માત્ર એક નાનો નેસ હતો. મિત્રો, ઢોરને પાણી પીવાની સગવડતાવાળું એક નાનું સરખું તળાવ હતું. તેની નજીકમાં 8-10 માલધારી ચારણોના નાના નાના ઝૂંપડા હતા. એક ઝૂંપડામાં માલદાન, કોલવો અને બહેન સોમબાઈ એમ 3 ભાંડરડા રહેતા હતા. મિત્રો, ભાંડરડા એટલે પરિવાર અને મા બાપ 6-1 વર્ષ પહેલા ગુજરી ગયા હતા. તે વખતે માલદાનજીની ઉંમર 12 વર્ષની અને કોલવાની 5 વર્ષની અને બહેન સોમબાઈની ઉંમર માત્ર 3 વર્ષની હતી. મિત્રો, આડોશી પાડોશીઓની સાળ સંભાળ નીચે આ ત્રણેય જણા મોટા થયા. માલદાનજી 18 વર્ષની ઉંમરે પરણ્યા, પણ માલદાનના પત્ની જોઈએ તેવા સ્વભાવના નીવડ્યા નહીં. માલદાનજી પોતાના નાના ભાઈ બહેન પર ખૂબ જ પ્રેમ રાખતો, પણ તેમની પત્નીને તે ગમતું નહીં ને છોકરા પાસેથી જેમ બને તેમ વધારે કામ કરાવવું એ જ સમજતા. માલદાનજી ઘેર આવે ત્યારે છોકરાઓને થોડો આરામ મળે, ત્યારે જ કોઈ વહાલના બે શબ્દો સાંભળવા મળે, વાત્સલ્ય પ્રેમનો અનુભવ થાય ત્યારે જ થાય. પણ માલધારીના ધંધામાં માલદાનજીને ઘણો ખરો સમય તો મિત્રો બહાર જ રહેવાનું થતું હતું. તેથી ઘણે ભાગે તે કોલવાને અને સોમબાઈને ઘરનું બધું જ કામ કરવાનું અને ભાભીને કટુતાનો અનુભવતા મળતું. વરસ વટોળે કોલવાને માથે પાડરું ચરાવવાનું આવ્યું, એ તેને ઠીક ગમ્યું. પ્રથમથી જ તેમને બહુ શાંત સ્વભાવના હતા. છોકરાની અમસ્તી રમતોમાં પણ ક્યારેક જ ભાગ લેતા.
પૂર્વના યોગે રામકથા સાંભળવાનો ખૂબ જ શોખ હતો. કોઈ સાધુ સંત આવી જતા તે તેની પાસે રામકથા સાંભળવા દોડી જતા. નેસમાં કોઈ રામાયણ ભણેલું આવ્યાની ખબર પડે કે તરત જ તેની પાસે જઈ શાંત થઈ તેની પાસે બેસે અને રામકથાના પ્રસંગો નીકળે તે એક ચીતે સાંભળે. નાનપણમાં તો આ માટે તેને ઠીક સમય મળતો, પણ ભાભી આવ્યા પછી તો તે બહુ મુશ્કેલ થઈ પડ્યું હતું. તેથી પાડરું ચરાવવાનું કામ મળ્યું ત્યારે ખૂબ ખુશ થયા, ખુશ ખુશ થયા. તળાવ કાંઠે જઈ બેસે, રામકથામાંથી સાંભળેલા પ્રસંગો વિચાર કર્યા કરે. પછી તો છોકરા ભેગા થાય તેની પાસે પણ એ વાતો કહે. એટલેથી જ ન અટકતા ધીમે ધીમે રામકથાના પ્રસંગોની રમત રમવા માંડ્યા હો. અને છોકરાઓને પણ એની વિશે આકર્ષણ થતું અને આનંદ મળતો હતો. આ જોઈ દરરોજ એ રમત તેમને રચવા માંડી. જુદા જુદા પ્રસંગ માટે તળાવના ગારામાંથી પૂતળા બનાવી ખેલ કરે. વિશેષ ભાગે રામ રાવણનું યુદ્ધ થાય, રામનો વિજય થાય, રાવણનો પરાજય થાય વગેરે પૂતળા બનાવી છોકરાઓ બતાવે, હાલો તો તમેરી રમત દેખાડા. જો આ મોળા બાપ રામચંદ્રજી, આ નાનેરા ભાઈ લખમણ, આ વાંદરાને રાજા સુગ્રીવ, આ હનુમાન દાદો, આ બધી બાપાની ફોજ, આની ધરે આ ઓલ્યો ઝાંખી રાવણો, આ નાનો ભાઈ કુંભો, આ બધી ઝાંખી રાવણની સેના. જોજો હો મોળા બાપ, આ ઝાંખીને કિયા માથા કાપતા છે માળા. બાપ હી વેર બાંધાને ઊભા છે તે હમણાં ઝાંખી બધા મારે જાવા છે. આમ કહી પૂતળા સામે જોઈ કહે, લે બાપ માર ઝાંખી હી કીસી રમત થાતીસ, પણ બાપ ઊભો રે, ઉતાવળ મ કરજે, હું ભણે 1, 2 અને 3 તાળી પાડા તવ મારજે. લે બાપ થઈ જા તૈયાર. આટલું બોલી 1, 2 અને 3 એમ 3 તાળી પાડે અને ત્રીજી તાળીએ પૂતળા સામ સામા લડી ઉઠે. ઓ મિત્રો, રાક્ષસના પૂતળા બધા કપાઈ જાય, છોકરા બધા હસે, કોલવો પણ ખૂબ આનંદમાં આવી જાય હો. પછી તો છોકરાઓને રામકથા થોડે થોડે મોઢેથી કહી સંભળાવે. આ રમતમાં વાછરું ક્યાં ચાલ્યા જાય ને છે તેની કોલવાને કે બીજા કોઈને કાંઈ ખબર ના રહે હો, કાંઈ ધ્યાન પણ ના રહે. અને ક્યાંથી રહે મિત્રો? વાછરું પાડરડું દૂર ચાલ્યું જાય અને ખેતરમાં ઊભા મોલમાં રંજાડ કરે. આ બૂમ ધીમે ધીમે નેસમાં પહોંચી. માલદાનજીને પણ ઠપકો દેવા એક બે ખેડૂત તેને ઝૂંપડે આવ્યા. માલદાનજી તો મળ્યા નહીં, ત્યારે તેની ચારણિયાણીને સારી પીઠે ઠપકો આપી ખેડૂ ગયા. બીજે દિવસે કોલવોને બધા છોકરા શું કરે છે પાડરું કેમ રેઢા રહે છે તે જોવા માટે રેઢા વાછરું જોવા આવે છે તો કોલવાને સારી પીઠે સમજ આપવા ભાભી ચાલ્યા હો. પણ તળાવ કાંઠે રમત રમતા જોઈ ઝાડની ઓથે કઈ રમત રમાય છે તે જોવા લાગ્યા અને પૂતળા થયા. એક બે ને ત્રીજી તાળી અંદર અંદર ઝઘડ્યા એ પણ જોયું. કોલવો કંઈક મેલા મંત્ર જાણે છે, કામણ કુટીયો છે એમ બાઈને લાગ્યું. ઘેર આવતા રહ્યા. રાત્રે માલદાનજી ઝૂંપડે આવ્યા ત્યારે બધી વાત કરી. કોલવાને કાઢી મૂકવા ધાંધલ મચાવ્યું. માલદાનજી નથી, નાના ભાઈને કેમ રજા દેવાય? અંદર અંદર કજિયો વધ્યો. કોલવે બહારથી કેટલુંક સાંભળ્યું. પોતા માટે કલેશ થયો છે એ જાણી ભાગી જવાનું મન થયું. પણ જવું ક્યાં? 12 વર્ષની ઉંમર હતી. પોતા માટે ભાઈના ઘરમાં કલેશ થવા દેવો એ પણ બરાબર નહીં. છેવટે ભાગવાનો નિશ્ચય કરી લીધો હો અને ભાગી નીકળ્યો. કોઈ કોઈને મોઢેથી દ્વારકાની યાત્રાની વાતો સાંભળેલી કે રણછોડજી રાયજી ત્યાં રહે છે, પ્રભુનો એ દરબાર છે એમ તેણે સાંભળેલું. શ્રદ્ધા તો પૂરી હતી જ, તેથી દ્વારકા રણછોડરાયજી પાસે જવાનો માર્ગ લીધો. રાત દિવસ ચાલવા જ માંડ્યું હો અને ધીમે ધીમે પુણ્ય લગ્ની લાગી ગઈ. ક્યારે દ્વારકા પહોંચીને કરસનજીના દર્શન કરું એ વિચારમાં અને વિચારમાં, એ જ ઉતાવળમાં ભૂખ પણ બહુ જણાય નહીં અને કંઈક જણાય તો પણ ખાવાનું તો કંઈ સાથે હતું નહીં. માર્ગમાં ક્યાં મેળવવું? એ મેળવવા વળી એટલો સમય જાય એ બીકે કોઈ પ્રયાસ પણ ન કર્યો હો. અને બધા દિવસની લાગણું થઈ. સાતમે દિવસે દ્વારકા પહોંચ્યા. આજ ભણે હું કરસનજી મોળા બાપના દર્શન થાહે. બાપ કીમાં બોલાવું હે, કીમાં વાતું કર હે? લખમણીમાં પણ રહે. મોળા બાપ વહેલો વહેલો દર્શન દેજે. ધાંધળા મોળા બાપના. દૂરથી મંદિર દેખાતું હતું. શયન આરતી થતી હતી. દૂરથી અવાજ સંભળાવા લાગ્યા. મોળા બાપના દરબારમાં ક્યાં વાજ વાગતા છે? જટ પૂગીને દર્શન કરે. ઉપડતે પગે ચાલ્યા હો. પણ મંદિરથી થોડેક દૂર રહ્યા ને તેટલામાં તો દ્વાર મંગળ થઈ ગયા. પૂજારી ભોંગાળા તાળા બંધ કરી કૂંચી લઈ પોતાને ઘેર જતા હતા. ત્યારે કોલવા એ તેમને જોઈ પૂછ્યું, એ મહારાજ, મોળા બાપ કરસનજીનો દરબાર કિસે છે? હું દેખાડતો ભા વાલાજીના દર્શન કરવા દે, થોડું ભલું થાશે. કિસે જાઓ, હું ભણે ખબર નીસે. પૂજારી પણ અડધું પડધું સમજ્યો હો અને પૂછ્યું, કોણ છો? ત્યારે પ્રભુ પોઢી ગયા. જા, આ દેવળ દેખાય, સવારે વહેલા દર્શન થશે, વહેલો આવજે, અત્યારે ક્યાંક પડ્યો રહે છે. એમ કહી પૂજારી ચાલતા થયા. કોલવાને બહુ જ દુઃખ થયું હો અને મંદિરે આવીને બહારના દરવાજે ઊભા ઊભા રોવા લાગ્યા. બાપુ બારણા કીવા બંધ કરે દીના? વાલાજી તોળા દરહન હારું દોડીને ઈતા ભણે બારણા બંધ કરી દેને પોઢી ગયો. કોલવાની વાટ તો જોવી હતી. બાપ એવો નિર્દય કેવીથી થયો? પહેરાવાળા ભૈયાની નજર પડી. કોણ હે? યહાં સે ચલે જાઓ, સુબહ મેં આના, ઇસ વક્ત દર્શન બર્શન કુછ નહીં હોતે હે, જા ભાગ ભાગ યહાં સે. કોલવાજી તો બીને ચાલી નીકળ્યા. મંદિરની પાછળ આવી નિશાસો નાખી અને બેહી ગયા હો. અને મોળા બાપના દરબારમાં તો ઈદો પણ બાપ હું થાકે ગયો તો વાર થઈ ઈમી ખબર હું નહોતી કે વાલોજી વહેલા પોઢી જાતા છે. રાત કી કરે કાઢવી ઠીક બાપ આશે પડું રહ્યા, ક્યારે સવાર થાય ને દર્શન થાય એ જ વિચાર કરતા મંદિરની પાછળ બેઠા. પણ થોડી વારે મંદિરમાંથી કંઈક અવાજ આવતો સંભળાયો. કોલવાજી તરત સચેત થયા. મોળો બાપ હજી જાગતો છે, બાપ વાતું કરતો છે. તો વાલાજી મોળી ખબર લેને, મોળા બાપુ હું કેવા સારે આવે બિહારી રાખ્યો. એ વાલાજી કરસનજી તોળો કોલવો આશે અંધારામાં બેઠો છે ને તું બાપ બારણા બંધ કરે ને વાતે કરતો છે. તરત અંદરથી અવાજ આવ્યો હો મિત્રો. અને કોલવા મંદિરના દરવાજે આવો, ત્યાંથી અંદર અવાને દર્શન થાશે. કોણ મોળો બાપ બોલાવતો છે? હા કોલવા, ઉઠીને મંદિરને દરવાજે જાઓ, હું તો થાકીને અસે બેઠો સાં. બાપુ હું કેવીથી ઉઠાવતો છે? આસે જ દર્શન દેને વાલાજી. એમ નહીં કોલવાજી, તમારા પગ સાજા છે તે આટલું તે કરો, દરવાજે જાઓ. એ આઠ આઠ લાંધણ કરીને ઈદા તું બારણા બંધ કરે ને બેઠો, થાકે ને માંડ આસે બેઠો, સાતો ભણતો છે, પગ ભાગી ગયો છે. હા બાપ, મોળા પગ ભાગી ગયા છે, દહન દેવા હોય તે આસે દે, નિકર ભલે કોલવો મરે જાય. લે બાપ થા રાજે.
ત્યાં તો કુહાડી હતી તે મારી બંને પગ ગોઠણથી ભાગી નાખ્યા હો. અને તરત જ કડરડ અવાજ થયો, એકદમ આખું મંદિર ફર્યું મિત્રો. અને તાળા ભૂંગળો ઉઘડી ગયા અને કોલવાને શ્રી પ્રભુના દ્વારકાધીશના દર્શન થયા મિત્રો. અને તાંધળા મોળા બાપ કરસનજીના આંધળા તાંધળા લખમીજી મોળી માં તાળા તાંધળા આવો કોલવાજી આવો આવો મોળા બાપ ખમા વાલાજી કહી નમન કર્યા ને ઈચ્છા પૂર્ણ થઈ, પ્રાર્થના સફળ થઈ. શરીર માત્ર રહ્યું તે પથ્થરનું થઈ ગયું. અને માલદાનજીને કોલવાજી ઘરેથી ચાલ્યા ગયા છે તેની ખબર સવારે થઈ, પણ છોકરું છે આજુબાજુ રખડીને પાછું ઘેર આવશે એમ ધારી થોડા દિવસો શોધ ન કરી મિત્રો. પણ પાંચેક દિવસ થયા તોય કોલવો તે ના આવ્યા, ત્યારે ગોતવા નીકળ્યા હો. અને મિત્રો પૂછતા પૂછતા ખબર મળી ગઈ કે પરથી દ્વારકા પહોંચ્યા કહી તેવી નિશાની વાળો છોકરો આવેલો, તેને પ્રભુના દર્શન થયા અને તેનું શરીર પથ્થરનું બની ગયું એનું સાંભળ્યું હો. અને મંદિરે ગયા, પથ્થરના બની ગયેલા શરીરને ઓળખ્યું. તે મૂર્તિ તે પોતાને નેસ લઈ જવા માટે માલદાનજીએ આગ્રહ કર્યો હો, પણ તેમ કરવાથી પરવાનગી ન મળી. એથી 3 દિવસના ઉપવાસ કર્યા. ત્રીજે દિવસે સપનું આવ્યું કે કોલવાજીની એવી જ બીજી મૂર્તિ તેના નેસ પાસેના એક તળાવમાંથી નીકળશે અને નેસમાં આવી તળાવમાંથી બધા ચારણો સામે મૂર્તિ કાઢી હો. અને નાનું સરખું મંદિર બનાવી તેમાં તે પધરાવી. અને અત્યારે પણ કોલડામાં કોલવાજીનું મંદિર છે, તે જ તળાવમાંથી નીકળેલી મૂર્તિ ત્યાં હાલ પણ પૂજાય છે મિત્રો. તો મિત્રો જય કોલવા ભગત. તો મિત્રો આજની વાર્તા અહીં જ પૂર્ણ કરીશું. વાર્તા સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મિત્રો આવી અવનવી વાર્તાઓ સાંભળવા મળતી રહેશે. તો મિત્રો જય દ્વારકાધીશ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર. Thanks for watching.